નવા કાયદા ભારતીય ન્યાય સહિતા હેઠળ બળાત્કારના કેસમાં સર્વપ્રથમ ચુકાદો બોતેર દિવસમાં કોર્ટે આરોપી વિજય પાસવાનની ફાંસીની સજા ફટકારી જગડીયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકીનું અપહરણ પાસવી બળાત્કાર અને ઘાતકી હત્યાના કેસમાં બળાત્કારીને ફાંસીની સજા ફટકારાઈ ભરૂચ એસપી મયુર ચાવડાએ એસઆઈટીની રચના કરી તપાસ સિદ્ધિ તેમની દેખરેખ હેઠળ રાખી હતી એસઆઈટીમાં ડીવાયસપી ડૉક્ટર કુશર ઓઝા એલસીબી પીઆઈ મનીષવાળા એસઓજી પીએસઆઈ એમએચ વાઢેર ઝઘડિયા પીઆઈ નીતિન ચૌધરી સહિત દસથી વધુ અધિકારીઓની નિમણૂક કરાઈ હતી બોતેર દિવસમાં કોર્ટે આરોપી વિજય પાસવાનની ફાંસીની સજા ફટકારી કાયદાકીય પ્રક્રિયામાં પોલીસ અને સરકારી વકીલ પરેશ પંડ્યાની પ્રશંસનીય કામગીરી વિજય પાસવાનની ફાંસીની ઉપરાંત દસ લાખ વળતર ચૂકવવા અંકલે સેશન કોર્ટનો આદેશ બળાત્કારની ઘટના બાદ સારવાર માટે ખસેડાયેલી બાળકીના શરીર પર ત્રીસ ઘા મળી આવ્યા હતા સોળ ડિસેમ્બરે વિજય પાસવાનને પાડોશી બાળકી લાકડા વિનંતી હતી ત્યારે બળાત્કાર કર્યો હતો બાળકીના ગુપ્તાંગમાં સલિયાના ઘા કરાયા હતા પોલીસે ગણતરીના કલાકોમાં બળાત્કારીની ધરપકડ કરી હતી સરકારી વકીલ પરેશ પંડ્યાએ કેસને રેસ્ટ ઓફ રેરની કક્ષામાં ધ્યાને લેવા કોર્ટ અપીલ કરી હતી બાળકી આઠ દિવસ મોત સામે સરકારી વકીલ પરેશ પંડ્યાએ એક પણ રૂપિયો ફી લીધા વગર આખા કેસની લડત આપી આરોપીનો જીવ જાય ત્યાં સુધી લટકતો રાખ કોર્ટે કર્યો સોળ બાર બે હજાર ચોવીસે જયારે આ ઝઘડિયા જીઆઈડીસી ગુનો બન્યો ત્યારે આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબ જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમ નું ગઠન કરવામાં આવશે ત્યારે જ મને આ કેસના ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિના મૂલ્યે ફ્રીમાં લડવા માંગુ છું રાષ્ટ્રના હિતમાં કેસની કાર્યવાહી દરમિયાન દિવસમાં હાલનો કેસ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીઝ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભૂખ બનાર પીડિતાને બચાવવા માટે અગિયાર થી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ હકીકત જણાવેલી કે ટોટલ ત્રીસ ઇર્જાઓ ભોગ બનનાર પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવો રેકોર્ડ ઉપર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે શરીયો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી આ કેસમાં કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવેલી કે આરોપીનો ગુનો ભલે ગુનાઈથી ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેરાય શબ્દ હેર કેસની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક કર્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી એને ફાંસીના માછડે લટકાવી રાખવું